Paris Olympic બે હજાર ચોવીસને લઈને મહત્વના સમાચાર. મનુ ભાકર કે જેણે ભારતને અત્યાર સુધી ગૌરવ અપાવ્યું છે અને વધુ એક મહત્વના સમાચાર પેરિસ ઓલિમ્પિક શૂટિંગમાં ભારત માટેના મહત્વના સમાચાર. શૂટર મનુ ભાકર કે જેઓ વધુ એક શૂટિંગ ફાઇનલમાં પહોંચ્યા છે. પચીસ મીટર એર પિસ્ટલની ફાઇનલમાં મનુ ભાકર પહોંચ્યા છે. પાંચસો નેવું પોઈન્ટ સાથે ક્વોલિફિકેશનમાં મનુ ભાકર કે જેઓ બીજા ક્રમે રહ્યા છે. પ્રિસિશન અને રેપિડ રાઉન્ડમાં કમ્પ્લીટ કંટ્રોલમાં મનુ ભાકર દેખાયા, એટલે કે વધુ એક મેડલની નજીક છે મનુ ભાકર. મનુ ભાકર વધુ એકવાર શૂટિંગમાં ભારતને ગૌરવ અપાવી શકે છે. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી. મુફદ્દલ, ભારતને વધુ એક મેડલ મળવાની આશા છે?
બિલકુલ, પચીસ મીટર પિસ્ટલ વુમન્સમાં મનુ ભાકરે ક્વોલિફાય કરવાની સાથે જ આ એવો ત્રીજો મુકાબલો હશે કે જ્યાં મનુ ભાકર ભારતને ગૌરવ અપાવી શકે છે. સૌથી મહત્વની વાત કે પેરિસ ઓલિમ્પિકમાં અત્યાર સુધી જેટલા પણ દિવસ ભારતીય ખેલાડીઓ મેદાનમાં ઉતર્યા, એકમાત્ર શૂટિંગ જ એવી ઇવેન્ટ રહી છે કે જેમાં ભારતે મેડલ જીત્યા છે. અત્યાર સુધી ત્રણ મેડલ જે મળ્યા છે એ શૂટિંગમાં જ મળ્યા છે, એમાંથી બે તો ખુદ મનુ ભાકરે જ ભારતને અપાવ્યા છે. અને ફરી એકવાર જ્યારે પચીસ મીટર એર પિસ્ટલની ક્વોલિફિકેશન મેચ હતી ત્યારે ભારતની બે શૂટર મનુ ભાકર અને એશા સિંઘ આ મેચમાં ઉતર્યા હતા, પણ સૌથી કમાન્ડિંગ પોઝિશનમાં શરૂઆતથી જ મનુ ભાકર રહ્યા હતા અને ચાલીસ શૂટર દુનિયાભરના જે મુકાબલો રમવા ઉતર્યા હતા એમાં બીજા ક્રમે મનુ ભાકર રહ્યા છે. જે ઓલિમ્પિકનો ક્વોલિફિકેશનનો રેકોર્ડ છે પાંચસો બાણુંનો, એની નજીક રહીને પાંચસો નેવું પોઈન્ટ હાંસલ કર્યા અને બીજા ક્રમે છે, એટલે બ્રોન્ઝ મેડલ નહીં પણ આ વખતે સિલ્વર મેડલ સુધી ભારતને સન્માન અપાવે મનુ ભાકર એવી આશા છે. આવતીકાલે બપોરે એક વાગે ફાઇનલ મુકાબલો રમાશે. જી
જી બિલકુલ, જોડાયેલા રહેજો. વધુ એક મહત્વના સમાચાર હાલ પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસને લઈને સામે આવી રહ્યા છે. ત્યારે મહત્વના સમાચાર પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસને લઈને પેરિસ ઓલિમ્પિકમાં હોકીમાં પણ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારતે તાકતવર ઓસ્ટ્રેલિયાને ત્રણ બે થી પછાડ્યું છે, ત્યારે વધુ એક આશા જાગી છે. ટોક્યો ઓલિમ્પિકની સિલ્વર મેડલિસ્ટ ટીમ છે ઓસ્ટ્રેલિયા કે જેને પછાડ્યું છે. મુફદ્દલ, વધુ એકવાર હજુ પણ ક્યાંક શાનદાર રમતમાં આશા છે જીતવાની?
બિલકુલ રાધા, અગર હોકીની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયા અને બેલ્જિયમ આ એ બે ટીમ છે જે ટોક્યો ઓલિમ્પિકની ફાઇનલમાં આમને સામને ટકરાઈ હતી, જ્યાં બેલ્જિયમે ગોલ્ડ મેડલ જીત્યો હતો જ્યારે ઓસ્ટ્રેલિયાએ સિલ્વર મેડલ જીત્યો હતો. ઓસ્ટ્રેલિયન ટીમ શરૂઆતથી જ પહેલી મિનિટથી જ આક્રમક રમત રમવા માટે જાણીતી છે, પણ આજની મેચમાં ભારત જ્યારે ઓસ્ટ્રેલિયા સામે મેદાને ઉતર્યું તો ભારતીય ખેલાડી એકદમ આત્મવિશ્વાસમાં હતા. એનું જ પરિણામ હતું કે ચાર ક્વાર્ટરના મુકાબલામાં પહેલા ક્વાર્ટરમાં જ ભારતે બે ગોલ ફટકારી દીધા હતા અને ઓસ્ટ્રેલિયાને બે ઝીરોથી પાછળ કરી દીધું હતું.
હરમનપ્રીતને ફરી એકવાર એમની પ્રશંસા કરવી પડશે. લગાતાર તેઓ ગોલ કરી રહ્યા છે ભારત માટે. આ વખતે પણ પહેલા ક્વાર્ટરમાં જે બે ગોલ થયા એ બંને હરમનપ્રીત સિંઘે જ કર્યા હતા. જો કે ઓસ્ટ્રેલિયા જે રીત જે રીતે આક્રમક રમત રમવા માટે જાણીતું છે, એમણે એ જ અંદાજ જાળવી રાખ્યો. છેલ્લે આ મુકાબલો રસાકસીમાં પહોંચ્યો હતો, પણ ત્રણ બે થી છેલ્લે ભારતે આ મુકાબલો જીતી લીધો છે અને ઓલરેડી ભારત ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી ગઈ છે. ત્યારે આ જીતથી ભારતનો જે આત્મવિશ્વાસ છે તે વધ્યો છે.
જી જી, આભાર તમામ વિગતો સાથે જોડાવા બદલ. અને આ સાથે વધુ એક મહત્વના સમાચાર, પેરિસ ઓલિમ્પિકમાં ભારત માટે સારા અને મહત્વના સમાચાર. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ તીરંદાજી મિક્સમાં ભારત મેડલથી એક જીત દૂર રહ્યું છે. હવે તીરંદાજી ભારતીય જોડી કે જે સેમીફાઇનલમાં ભારતીય જોડી પહોંચી છે. તીરંદાજીની ભારતીય જોડી કે અંકિતા અને ધીરજની જોડીએ સ્પેનની જોડીને પછાડી અને ત્યારબાદ એક સ્ટેપ આગળ વધી. અંકિતા ધીરજની જોડીએ પાંચ ત્રણથી અહીંયા જીત મેળવી છે. તો અંકિતા અને ધીરજની જોડીએ પણ ધૂમ મચાવી છે. પેરિસ ઓલિમ્પિકમાં ભારત માટે આ સારા અને મહત્વના સમાચાર. વધુ એક જોડી દ્વારા શાનદાર પ્રદર્શન કરવામાં આવ્યું છે. તીરંદાજી મિક્સમાં ભારત મેડલથી એક જીત દૂર છે.